ભરત ક્ષેત્રમાં ઋષભદેવ પ્રભુનો અંતિમ ભવ જ કેમ? અન્ય ભવો કેમ નહીં? જાણો એક અજબ સત્યને. જૈન ધર્મગ્રંથોમાં પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવના કુલ 13 ભવ જોવા મળે છે. તેમાંથી 13મો ભવ એ તેમનો તીર્થંકર તરીકેનો ભવ છે. પ્રભુની ભવયાત્રામાં આ પહેલાના જે 12 ભવનું આલેખન થયું છે તે તમામ ભવ ભરત ક્ષેત્ર સિવાયના ક્ષેત્રોમાં થયા છે. ઋષભદેવના આત્માએ તીર્થંકર નામકર્મ સુદ્ધા અન્ય ભૂમિ પર બાંધ્યું છે અને તે પછી તીર્થંકર તરીકે ભરત ક્ષેત્રમાં જન્મ લીધો છે. આવું કેમ? ઋષભદેવ તીર્થંકર ભરત ક્ષેત્રના બન્યા તો તે સિવાયના તેમના બધા જ ભવો અન્ય ક્ષેત્રોમાં કેમ થયા? આ વિડિયોમાં આપણે આનું કારણ જાણીશું. ઋષભદેવ પ્રભુનો જન્મ અવસર્પિણી કાળના ત્રીજા આરાના અંતે થયો. અહીં સુધી ભરત ક્ષેત્રમાં યુગલિયાઓનો કાળ હતો. ધરતી પર હંમેશા એક યુગલ સાથે જન્મ લેતું. બંને સાથે જ સંસાર ભોગવતા અને એક નવા યુગલને જન્મ આપ્યા પછી 6 મહિનામાં બંને સાથે જ મૃત્યુ પામતા. આ યુગલિયાઓનું પોષણ કલ્પવૃક્ષો દ્વારા થતું હતું. જેને જે કાંઈ જોઈએ તે તેને કલ્પવૃક્ષો પાસેથી મળી રહેતું હતું. આથી અહીં જન્મ લેતો દરેક જીવ સાવ સરળ રહેતો હતો. તેના જીવનમાં કર્મ કે ધર્મ જેવી કોઈ વસ્તુ કદી આવતી જ નહોતી. તે સમયે સામાયિક કે પ્રતિક્રમણ જેવું કશું હતું જ નહીં. જો કર્મ કે ધર્મ ના હોય તો તીર્થંકર નામકર્મ બાંધવા માટે 20 સ્થાનકોની આરાધનાની તો વાત જ ક્યાંથી આવે? અને તીર્થંકર નામકર્મ વગર કોઈ આત્મા તીર્થંકર તરીકે જન્મ કેમ નો લે? પરંતુ અન્ય પૃથ્વીઓ કે જે કર્મભૂમિ હતી અને ત્યાં ધર્મ તેમજ કર્મનું અસ્તિત્વ હતું, ત્યાં કોઈ પણ માનવ 20 સ્થાનકોની આરાધના કરીને તીર્થંકર નામકર્મ બાંધી શકતો હતો. પ્રભુના આત્માએ આવી જ રીતે પોતાના 11મા ભવે પૂર્વ મહાવિદેહ ક્ષેત્રની કર્મભૂમિ પર 20 સ્થાનકોની આરાધના કરીને તીર્થંકર નામકર્મ બાંધ્યું અને એ નામકર્મનો લાભ ભરત ક્ષેત્રને ત્યારે આપ્યો જ્યારે તેની ખરેખર આવશ્યકતા હતી. ઋષભદેવ પ્રભુના અવતાર પહેલા ભરત ક્ષેત્રની ભૂમિ પર કલ્પવૃક્ષોનો પ્રભાવ હતો. આથી અહીં ધર્મ કે કર્મનું કોઈ અસ્તિત્વ જ નહોતું.
પરંતુ ત્રીજા આરાના અંતે કલ્પવૃક્ષોનો પ્રભાવ ઘટવા લાગ્યો હતો. આમ થતાં પોતાનો સંસાર નિભાવવા માટે માનવોએ હવે કર્મ કરવા પડે તેમ હતા. આ સમયે ઋષભદેવે અહીં અવતાર ધારણ કર્યો. તે ભરત ક્ષેત્રના પ્રથમ રાજા બન્યા. રાજા તરીકે તેમણે માનવોને સંસારના સર્વ પ્રકારના વ્યવહાર બતાવ્યા. એ પછી તીર્થંકર તરીકે તેમણે સંસારનો સૌપ્રથમ એવો જૈન ધર્મ આપ્યો. તેમણે ભરત ક્ષેત્રમાં કર્મ અને ધર્મનો આદિ એટલે કે આરંભ કર્યો અને તેથી જ તે આદિનાથ કહેવાયા. ઋષભદેવના સમયમાં આયુષ્ય પૂર્વમાં ગણાતા હતા. એક પૂર્વ એટલે 70,560 અબજ વર્ષ. પ્રભુનું આયુષ્ય પૂરા 84 લાખ પૂર્વનું હતું. ગણી શકો તો ગણી જુઓ કે તેમનું આયુષ્ય કેટલા વર્ષોનું હશે. તે જ રીતે તેમના સમયમાં દેહનું માપ ધનુષ્યમાં ગણાતું હતું. એક ધનુષ્ય એટલે લગભગ 10 ફૂટ થાય. પ્રભુનો દેહ 500 ધનુષ્યની ઊંચાઈ ધરાવતો હતો. ગણી લો કે આજના ફૂટના હિસાબે તેમનો દેહ કેટલો ઊંચો હશે. સામાન્ય રીતે અવસર્પિણી કાળની શરૂઆતમાં આ પ્રમાણે અસંખ્યાતા વર્ષોનું આયુષ્ય અને અસાધારણ ઊંચાઈના દેહ હોય છે. જેમ જેમ કાળ વીતતો જાય છે તેમ તેમ આયુષ્ય અને દેહની ઊંચાઈમાં ઘટાડો થતો જાય છે. અંતે માત્ર 20 વર્ષનું આયુષ્ય અને 2 ફૂટનો દેહ રહી જાય છે. બીજી તરફ ઉત્સર્પિણી કાળમાં એનાથી બિલકુલ ઉલટું જ થાય છે. 20 વર્ષના આયુષ્ય અને 2 ફૂટના દેહથી તે શરૂ થાય છે અને 84 લાખ પૂર્વના આયુષ્ય તેમજ 500 ધનુષ્યના દેહ સુધી પહોંચે છે. અવસર્પિણી કાળની શરૂઆતમાં ધર્મ કે કર્મ જેવું કશું હોતું નથી. માનવો યુગલ સ્વરૂપે જન્મે છે અને કલ્પવૃક્ષોના સહારે જીવે છે. સમય જતાં જ્યારે ધર્મ અને કર્મની આવશ્યકતા પડે છે ત્યારે પ્રથમ તીર્થંકરનો જન્મ થાય છે. ઋષભદેવ પ્રભુએ આ રીતે જ ભરત ક્ષેત્રમાં જન્મ લીધો હતો. તેમના જન્મ સુધી ભરત ક્ષેત્ર અકર્મ ભૂમિ સમાન હતું. યુગલિયા તરીકે માનવો સર્વોત્તમ સંસારી સુખો ભોગવતા હતા. આ સુખમય યુગના અંતનો સમય આવ્યો ત્યારે ઋષભદેવ પ્રભુએ જન્મ લીધો અને અકર્મભૂમિને કર્મભૂમિ બનાવી. આપણે અત્યારે એ કર્મભૂમિ પર જીવી રહ્યા છીએ. આ અજબ છે પણ આ જ સત્ય છે.